કરજણ ખાતેથી ઝડપાયેલા સરકારી અનાજના પ્રકરણમાં પાદરા અનાજના ગોડાઉનના ઇન્ચાર્જ સહિત ત્રણ શખ્સોની ધરપકડ કરાઈ. કરજણના જૂના બજાર વિસ્તારમાં નર્મદા કેનલવાળા માર્ગ પરથી બાતમીના આધારે સરકારી અનાજના ગેરકાયદેસર જથ્થા સાથે આઈસર ટેમ્પો ઝડપી પાડ્યો હતો. જે બાબતે પોલીસે તપાસ કરતા આ જથ્થો પાદરાના સરકારી અનાજના ગોડાઉન પરથી મોકલાવાયો હોવાનું જણાતા પોલીસે ગુનો દાખલ કરી પાદરાના ગોડાઉનના ઇન્ચાર્જ સહિત કુલ ત્રણ શખ્સોની ધરપકડ કરી છે. કરજણ પોલીસે ગત તારીખ 22 ડિસેમ્બરના રોજ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે કરજણ નેશનલ હાઈવે પર આવેલી શિવવાડી મંદિરની પાસે આવેલ કેનલ પાસેથી આઈસર ગાડી ઝડપી તેમાં તપાસ કરતા સરકારી અનાજનો વિપુલ જથ્થો મળી આવેલો હતો. પોલીસે તે સમયે ચોખાની રૂપિયા 1.56 લાખની 50 કિલોની 120 બોરી, ઘઉંની રૂપિયા 72,000ની 60 બોરી તથા ચણાની રૂપિયા 10,000ની 5 બોરી મળી કુલ રૂપિયા 2.38 લાખની 185 બોરી તેમજ આઈસર ગાડી મળી કુલ રૂપિયા 7.48 લાખનો મુદ્દામાલ જપ્ત કરી ચાલકની અટકાયત કરી હતી. પોલીસે અનાજનો જથ્થો સીઝ કરી વધુ કાર્યવાહી માટે કરજણ મામલતદારને રિપોર્ટ કર્યો હતો. જે ઘઉં, ચોખા અને ચણાની 185 બોરીઓનો જથ્થો પાદરા ગોડાઉનમાંથી લાવેલ હોવાનું જણાવેલું હતું. તે બાબતે કરજણ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરતા પાદરાના સરકારી ગોડાઉનના ઇન્ચાર્જ અક્ષય ભાલચંદ્ર પંડ્યા અનાજનો જથ્થો સગે વગે કરી બજારમાં વેચાણ કરતો હોવાનું અને તેને જ આ સરકારી અનાજનો જથ્થો પાદરા ગોડાઉનમાંથી ટેમ્પામાં ભરી રવાના કરેલો હોવાનું જાણવા મળતા વિશેષ તપાસ કરતા પાદરા ગોડાઉનના ઇન્ચાર્જ અક્ષય ભાલચંદ્ર પંડ્યા અને તેની સાથેના કાના કાડુ મીર તથા આઈસર ગાડીના ડ્રાઈવર અકરમ સલીમ સિંધીની કરજણ પોલીસે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.